નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 15/7/2025, વાર મંગળવાર. આજે આપણે જાણવાના છીએ બોટાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 2165થી 3650 રૂપિયા, રાયડો 1150થી 1320 રૂપિયા, એરંડા 1145થી 1240 રૂપિયા, ચણા 850થી 1110 રૂપિયા, મેથી 700થી 990 રૂપિયા, તુવેર 1000થી 1250 રૂપિયા, ધાણા 900થી 1150 રૂપિયા, જુવાર 320થી 776 રૂપિયા, વરીયાળી 1185થી 1580 રૂપિયા, બાજરી 350થી 350 રૂપિયા, તલ કાળા 1000થી 3780 રૂપિયા, તલ સફેદ 1100થી 1995 રૂપિયા, ઘઉં ટુકડા 450થી 550 રૂપિયા, કપાસ 1485થી 1666 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ જાણવા મળે.